ભૂખ લાગી હે, ભૂખ લાગી હે.
શું રાંધશું? શું બટા રાંધશું?
ओ है ने, ओ चावल और खिचड़ी बनाएंगे। ओ,
ચાવલની દીકરી થાતી.
तो क्या बनाएंगे? वो दाल और चावल तुम्हारा बापा बनाएगा ना, तो कौन बनाएगा? चलो
હાલા સૂરમાં બનાવી છૂટો બી શું થાય તાર?
चूरमो चूरमो बनाओ और कढ़ी खिचड़ी और भात बना दो।
હાલ ટકો ટકો
टक टक
ટકો ટકો મારું ભૂઈ ગયું આજ બધું.
टक टक टक
વાતમાળનો સુરમો બનાવ્યો, બત્રીસ ભાતના ભોજન બનાવ્યા, તેત્રીસ ભાતના શાક બનાવ્યા, ભેગા બેહીને જમીએ રે મારવાડ દેશના વણઝારા.
ભેગા બેસીને આપણે ખાઈએ રે, મારવાડા દેશના વણઝારા.
બે જા બે જાય છો બધા.
આપણે ભેગા બેસીને હો જમીએ રે, ભેગા બેસીને સૌ જમીએ. ચલો ચાલો ચાલો, ઈદ આપણે વંજારા.
એ જ આપણે વણઝારા બે જા.
ચલો,
તું બેટા બેસી જા, તું બેસી જા. તું બહુ પીછો ગયો છો.
ऐसी बात नहीं है।
મારો બેટો ઘા આવતો નહીં.
बैठ जाओ बैठ जाओ, ભેગા બેસીને હો જમીએ રે.
લ્યો કામ બેટા કેવું લાગે?
ખારું ખારું ખારું.
ખાઈ લેને હવે બધી જઈશો તે મુંડા ઝડપાવે.
રાખા,
તારી માનું કપાળ ફારવું છે?
તો સાકો લ્યો
સાખવાની દીકરી થઈ બારે કાઢું છો રાખી તે આમાં મીઠા ડબલું ઊંધું નથી બાયું ને?
બાબા, સારું થઈ ગયું છે.
હા
હવે આપણે મંડી રોવા, બીજો કઈ આપણી પાસે રસ્તો નથી.
હા
ચાલો તારે.
મારા બેટા બે હપ કરીને આવેલા છે. બે હપ કરીને તે તને આવતા તે મને માર્યો, આવતા એને માર્યો, બે હપ કરીને આવ્યા છો.
ના ના બાબા, નહીં બાબા, નહીં નહીં નહીં. એ બાબા,
શું છે બેટા બોલ?
આ તમે શું કરતા
રોતા તા.
હતા? તો શું લેવા
આ મારી મિશ્રીમાં મીઠ ઓલું ભર્યું તું બધું.
મારી હાટું લાવ્યો છું. એ બાબા, રોતા હતા
હા, રોતા તા. તને ભાસને બેગ તો રોયા થઈ ગઈ. એક ખાઈ જા, એક મટલું ખાતો બોલ.
તમે? શું લેવા રોતા હતા? શું લેવા રોતા હતા એમ
એટલે આપણામાં પોઠિયામાં ભરી હતી, હા કરીને બધું મીઠું થઈ ગયું છે.
ખોટું મત ગયું.
મરસાઈ લઈને નથી ખાધા.
ક્યાંથી આવ્યા હતા તમે?
એટલે પોકણ પાદર થઈને
ના હું લેવા આવ્યા?
હવે વેપારી છે, ગમે ના હાલવી.
મરચું પોતે ખવડાવ્યું. પછી આપણે લાઈન પર આવી ગાડી, પછી આપણે પાછા
એ પોઠિયો મરસા ન ખાય,
હું બધાને ખવડાવી દઉં બાબા, મરચું એવો માણસ.
ન ખાય, પોઠિયા ન ખાય, આપણે માણા ખાય મરસા.
તમે નાજી આવ્યા હતા પોકરણગઢના માર્ગેથી, અહીંયા કોઈ તમને સામું મળ્યું હતું?
હા હા
ચાર પાંચ છોકરા નાના નાના
હા, દડે રમતા હતા અને બે હતા નટખટિયા.
નટખટ
મને કે તોરી પોઠિયુંમાં શું ભર્યો રે? મેં કીધું ઘરો લૂણ ભર્યું.
સારા નો ન ભર્યા.
હા,
ખોટું બોલ્યા
ખોટું બોલ્યો
બાબા? એમને આગળ ખોટું ન બોલાય.
કા હું લેવા?
એ અમારા પોકરણગઢની માલપા ભગવાનનો અવતાર છે બાબા.
એટલે ભગવાન હતા એ.
અમે અમને ભગવાન માનવી છીએ.
હા
જ્યાંથી એમને ધર્મ ધારણ કર્યો ને ત્યાં સુધી અમારા ગામના કોઈ ખોટું નથી બોલતા.
હા હા, એવું છે.
હા, અને બાબા તમે આ ઉંમરે ખોટું બોલો
હા, ખોટું બોલ્યો.
એ ભગવાન આગળ પાછા ખોટું બોલાય
હા હા હા, આપણને બોલ્યો ને
બાબા? ખોટું ન બોલાય.
એટલે પણ
જો આવી ગયા ભગવાન, પગ પકડી લો.
હે
સામેથી આવ્યા, પ્રગટ થયા ભગવાન.
તમે નાના હતા નહોતા ઓળખ્યા રે, મારવાડ દેશના વણઝારા.
પ્રભુ નાના ઓળખ્યા રે મારવાડ દેશના વણઝારા.
અમારો બગડેલો માલ સુધારો રે, મારવાડ દેશના વણઝારા.
મારો બગડેલો માલ સુધારો રે મારવાડ દેશના વણઝારા.
અરે પ્રભુ,
હા લાખા
તમે નાના હતા અમે ઓળખ્યા નહીં, અમારા લાખ પોઠિયા એમાં મિશ્રી એટલે પ્રભુ હા કરે, એનું બધું લૂંટ થઈ ગયું છે.
આપા,
હા હા પ્રભુ,
તમે મારી પાસે જે જૂઠું બોલ્યા, મારી જોડે તમે જે રમત રમ્યા, એનું ફળ તમને મળ્યું ને?
હા પ્રભુ, હા પ્રભુ, મળ્યું હો પ્રભુ. હા હા.
તમે તમારા સ્વાર્થ માટે થઈને, તમારા માટે થઈ અને મને રમાડ્યો.
ના પ્રભુ, હું ખોટું બોલ્યો, તમને રમાડ્યા, મને આવી સમજણી નહોતી. હા હા
એ જ્યારે એવું હોય ને ત્યારે બધું એવું થાય. આ પછી આજે આ બન્યું ને ત્યારે પછી ડાપણ આવે.
હા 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 હા, એ વાત સાચી.
હવે પછી જીવનની માલપા કોઈ દિવસ જૂઠું ન બોલતા.
ભલે પ્રભુ.
જૂઠું બોલવું ને એ પણ મહાન પાપ છે.
હા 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 હા,
જૂઠું બોલી તમે પાપના ભાગીદાર ન બનતા. તમારો માલ હતો ને એવો ને એવો જ થઈ જાય છે.
ભલે પ્રભુ.
જાઓ, મારું તમને વચન છે.
હા પ્રભુ, મારો માલ જો હતો એવો ને એવો થઈ જશે તો અડધું નાણું એમે સાધુ સંતને દાન દઈશું, તમારા નામ ઉપર વાપરશું પ્રભુ.
તથાસ્તુ.
પ્રભુ, હવે આખી મારવાડ તમારા નામના ગળામાં સગદા પહેરશે, તમારી ભક્તિ કરશે.
બોલો, તથાસ્તુ આપા.
બહુ સારું પ્રભુ.